તો મિત્રો, ઘણા બધા લોકોની કમેન્ટ આવતી હતી કે અમારે સારી એવી બોલેરો ગાડી લેવાની છે, તો ખાસ કરીને આ વિડીયો એ લોકો માટે જ છે જેને બોલેરો ગાડી લેવાની હોય. તો મિત્રો, આ બોલેરો ગાડી વેચવા માટે આવી ગઈ છે આપણી ચેનલ પર. તો જે લોકોને લેવાની હોય ડાયરેક્ટ સંપર્ક કરી શકે છે. આ ભાઈનો તમને નંબર અમે છેલ્લે સુધી આપી દઈશું. અને મિત્રો, વાત કરીએ કન્ડિશનની તો ટીપટોપ કન્ડિશનમાં આ ગાડી એકદમ ચાલુ કન્ડિશનમાં છે, ટીપટોપ કન્ડિશનમાં છે. અને મિત્રો, વાત કરીએ મોડલની તો 2018નું મોડલ છે ને ચારે ચાર ટાયરની વાત કરીએ તો ચારે ચાર ટાયર 80થી 90% જેવી કન્ડિશનમાં છે. તમને પાછળના પણ ટાયર અમે બતાડી દઈએ, આગળ પાછળના બધા ટાયર 80-90%ની કન્ડિશનમાં છે અને ટીપટોપ કન્ડિશનમાં આ ગાડી એકદમ ચાલુ કન્ડિશન છે. અને મિત્રો, વેચવા માટે મૂકી દીધી છે આપણી ચેનલ પર. મિત્રો, અંદરના પણ તમને ફોટા દેખાડી દઈએ તો તમે જોઈ શકો છો, અંદર પણ સારી એવી કન્ડિશનમાં આ ગાડી જોઈ શકો છો તમે. અને મિત્રો, જે લોકોને લોન કરાવવાની હોય તો ખાસ કરીને એ લોકો માટે 5.5 લાખ આજુબાજુની આ ગાડીમાં લોન પણ કરી આપવામાં આવશે તમને ત્યાં ને ત્યાં. તો જો તમારે આ ગાડી લેવાની હોય તો તમે પહેલાં ટાયર ને કન્ડિશન ફૂલ છે જે જોઈ શકો છો તમે વિડીયોમાં. અને મિત્રો, અમે તમને જે વિડીયોમાં દેખાડી રહ્યા છીએ એ જ કન્ડિશનમાં છે. ડીઆઈ ટર્બો ગાડી છે, 2018નું મોડલ છે, બોલેરો મેક્સી ટ્રક. અને મિત્રો, જોઈ શકો છો તમે જે મોડલ જોઈ શકો છો એ જ કન્ડિશનમાં છે. અને મિત્રો, તમારે 5.5 લાખની આજુબાજુની લોન પણ કરી દેશે, વધારેમાં વધારે થતી લોન પણ કરી દેશે. અને મિત્રો, જો તમારે આ ગાડી લેવાની હોય તો આ જે માલિક છે એમનો નંબર આપણે વિડીયો ચાલુ છે એમની નીચે ટાઇટલ ટેગમાં લખેલો છે, મોબાઈલ નંબર તરીકે લખેલો છે, તે વિડીયો ચાલુ છે એની નીચે. તો જે લોકોને આ ગાડી લેવાની હોય એ નીચે આપેલા મોબાઈલ નંબર પર ફોન કરી શકે છે. અને મિત્રો, હવે અમે તમને એડ્રેસ પણ કહી દઈએ કે ક્યાં તમને આ ગાડી જોવા મળશે. તો મિત્રો, સૌથી પ્રથમ તો તમે જોઈ શકો છો આ બોલેરો ગાડી છે, 2018નું મોડલ છે, 5,70,000 સુધીની લોન થઈ જશે અને કિંમત 6,25,000 રાખેલી છે. ગામ નેસડા છે, તાલુકો શિહોરી છે, જિલ્લો ભાવનગર છે. એક પણ રૂપિયાનું કમિશન કોઈને નથી આપવાનું, તમે ડાયરેક્ટ માલિકથી ગાડી ખરીદી શકશો. મિત્રો, નંબર પર ફોન કરો.
હા, તો મિત્રો, તમારે કોઈ પણ વસ્તુ વેચવાની હોય વાહનમાં તો મિત્રો, તમે 5-6 ફોટા અને એક વિડીયો ઉતારીને અમને મોકલી આપો, એટલે તમારી પણ આવી એડ અમે બનાવી દઈએ ફ્રીમાં. મિત્રો, તમે પણ તમારું વાહન પૂરી કિંમતમાં વેચી શકો છો, જેના માટે તમે અમારા વોટ્સઅપ નંબર પર માહિતી મોકલી આપો. તો હવે મિત્રો, તમે જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર આ બધી ગાડીઓના ફોટા તમને દેખાઈ રહી છે. કોઈ પણ જાતની તમારે ગાડી લેવી હોય તો અમને કમેન્ટ બોક્સમાં લખીને મોકલી આપો કે આ ગાડી અમારે લેવાની છે. તો આમાંથી કોઈ પણ ગાડી લેવાની હોય અથવા તો ગમે તે ગાડી લેવાની હોય તો તમે જરૂરથી અમને કમેન્ટ કરો, એટલે અમે આગળનો વિડીયો એ ગાડીનો બનાવશી જરૂર તમારા માટે. અને અત્યાર સુધીમાં તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે વેચાવ જે સસ્તા ભાવમાં વેચાવ હોય છે, જે ફાઇનાન્સ કંપનીમાંથી ખેંચાયેલા વેચાવ વાહનો હોય છે, એ અમે જરૂરથી વેચવા માટે અમારી ચેનલ પર મૂકીએ છીએ. જેથી કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે આગળ પણ વિડીયો મૂકવાના છીએ. એટલે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને સબસ્ક્રાઈબ કરવાથી તમને સૌથી પ્રથમ અમારો વિડીયો જોવા મળે.